તારું ગમતું માખણ હું તો અમૂલ dairy.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજ તમને એમ લાગતું છે કે મેં કેમ વિડીયો ચાલુ કરી દીધો, તો આજ મેં વિડીયો ચાલુ કરી દીધો કારણ કે છે આજ આ આ આ આ આ આ મેડમનો હશે ને બર્થડે છે. Happy birthday.
Thank you.
હા, તો આજ તો જો એનો બર્થડે છે, તો બધાને તો જય માતાજી કહી દે.
હાલો, રામ રામ ને સીતારામ બધાને. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજે સૂર્યનારાયણ દેખાઈ ગયા છે.
મિલુભાઈ તું તો કહી દે.
How are you? Good morning. Hey, happy birthday.
Happy birthday, thank you બેટા.
Hey, hey.
Thank you, thank you. તો એવું છે, તો આજ તો એમનો બર્થડે છે એટલે આજ તો જોઈ ફરવા જવાનું તો મિલુન બધા કહેતા હતા, પણ ફરવા જવાનું એમ એવું છે કે મિતુભાઈ આપણે વડોદરા છે, તો મિતુભાઈ વડોદરા છે એટલે કે હવે એકલા એકલા નહીં મજા આવે, એટલે ફરવા નથી જવું કે નકર તો અમારે જવાનું હતું, પાર્ટી કરવાની હતી, ફરવા જવાનું હતું, એવું બધું હતું. તો આજ ભેગું કંઈ થાય એમ છે નહીં કા,
મીતુ વગર ન મજા આવે.
એટલે એવું બધું છે. હા ભાઈ જો નિરાતે બેસી ગયા છે, ઊભા રહી ગયા.
હા, યાર નિશા જવાનું છે, 5 દિવસ રજા છે, 2 દી નિશા આવે ને.
ઠીક, એવું છે. તો શું કરવાનું છે પાર્ટી કે શું કહેવાય ફરવાનું
ફરવા નહીં જાવ, મીતો આવશે પછી ફેરા કરશું.
એવું છે. તો મિતુભાઈ આવશે ને પછી ત્યાં સુધી રજા રાખી દીધી.
જાવ ફરવા ત્યાં હમ.
હા બેન છે ને તો મમ ખાય છે, મમ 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 ખાવા બેસી જશે, મમ મમ ખાવા. બા
આખું કરવું પડે.
આજે એને હેપી બર્થડે છે. Happy birthday, happy birthday, happy birthday.
હા, હેપી બર્થડે કહી ગયો. હાથ તો લંબાવો.
Thank you.
Happy birthday, happy birthday મારા મમ્મી કહે છે.
એમ જ હોય ને કાં લેવું?
તો
હા, એમ જ હોય, કહી દે.
અમારે બેન હેપી બર્થડે કહે છે, કહી દે, કહી દે
હા, તને કેવાનું છું પછી તારું કેમ છે?
હેપી બર્થડે.
આમ કહી દે.
આય
હા જો હાથ લાંબો કરે છે એટલે
કેવાનું છે લે.
એ ના પાડે તો નહીં,
એ તો ખાવામાં છે, મારી મા દીકરીને જામતું ને મા દીકરી બાકી જ હોય.
એવું છે. તો એ તો બેન છે ને રોટલો ખાવામાં વ્યસ્ત છે.
હા, એટલે કે બેટા
મમ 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 એ મમ મમ રોટલો ખાવામાં વ્યસ્ત છે. મીતુ છે ને આમ જ્ઞાન તેથી કહેતો હતો, એને એડવાન્સમાં કહી દીધું એની મમ્મીને.
લે, આમ જો, આમ જો, મને આપે, આમ જો મમ્મા આપે, ઈ મમ્મા આપ્યું ને
અમે ઉપર નહોતા ગયા, અમે નહોતા ગયા મિટિંગમાં, તેથી કહી દીધું.
હમ. Happy birthday.
હા હેપી બર્થડે એડવાન્સમાં કહી દીધું.
એને મારા બર્થડે બહુ યાદ હોય.
હમ.
હા એવું છે.
એને બેનનો એ છે.
હા બેનનો, હા એને બે, હા બેનનો બર્થડે એને યાદ છે, કેદી આવે એ બેનનો કહેતો હતો
હમ.
તારે ક્યાં ખોટો હોય બધું.
કેમ તો
તારીખ છે માં. આ બેનનો બર્થડે કેદી આવે ને એ મિતુભાઈને ખબર છે. તો આપણે ખાસ તમારી સાથે થોડીક વાતચીત કરવા આપણે બેઠા છીએ અને એટલા બધા મિત્રોએ બર્થડે વિશ કરી છે, એટલા બધા કે બધાને પર્સનલથી હું રિપ્લાય પણ નથી આપી શક્યો, thank યુનો રિપ્લાય નથી આપી શક્યો, એટલા માટે થોડીક બધા મિત્રો યુટ્યુબ દ્વારા આ વીડિયો દ્વારા છે ને બધાને <coughs> thanks કહી શકું. એટલે કારણ કે મેં યુટ્યુબમાં પોસ્ટ કરી હતી, ફેસબુકમાં કરી હતી, પછી સ્ટેટસમાં કરી હતી, ઇન્સ્ટાગ્રામમાં કરી હતી. તો એટલા બધા તારા મેસેજ આવે કે બધામાં 200, 300, 400 એટલા બધા હેપી બર્થડે હેપી બર્થડેના બધાને મેસેજ આવેલા છે. તો
બધાને દિલથી thank you.
હા, તો એવી રીતનું હતું કે બર્થડે વિશ કરવા માટે thank you, કારણ કે બધાનું પર્સનલથી રિપ્લાય ન આપી શકું, કારણ કે ઇન્સ્ટામાં એટલા બધા મેસેજ છે, પછી ફેસબુકમાં પણ એટલા બધા છે, સ્ટોરી બધા મિત્રોએ જે મેન્શન કરી છે ઘણા બધા મિત્રોએ, પછી યુટ્યુબમાં પણ મેં પોસ્ટ કરી હતી, તો બધામાં એટલા બધા ઢગલા ઢગલા બધાના મેસેજ આવેલા છે, એટલા બધાને કે બધાને હું રિપ્લાય નથી આપી ગયો. તો એના માટે thank you કહી દે બધાને ફરીથી.
બધાને thank you ફરીથી.
હા, એમ તો બર્થડે વિશ
મને વિશ કરવા માટે બધાને thank you.
તો એવું છે કે શું કે ભાઈ તમે આટલો બધો સપોર્ટ કરો છો પહેલેથી, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમે સપોર્ટ કરશો તો અમને શું છે કે વિડીયો બનાવવાની, કામ કરવાની મજા આવશે. અને આ બધા એના મેસેજ જોઈ અને બર્થડેના મેસેજ જોઈ, હેપી બર્થડે કીધું એ બધા દોસ્તોના મેસેજ જોઈને અમને શું છે કે અંદરથી એક આનંદ થયો છે કે નાના ભાઈ આપણા ઘણા બધા મિત્રો આપણા સપોર્ટમાં છે અને ઘણા બધા વિશ કરી છે, તો એ બધા મિત્રોને દિલથી thank you યાર. તો બહુ મજા આવે એમ કા?
હા, બધાને લાગણી હોય અમારે
હા, પ્રત્યે એટલે મજા આવે.
હા, ઘણા બધાએ ફોન કરીને કીધું છે, વિશ કરી છે.
હા, અને હશે ને, હા એ તો ભૂલાઈ ગયું હશે ને, કોલ કરી કરીને ઘણા બધા મિત્રોએ કોલ કરીને, મારા અરવિંદભાઈ રૂપા બ્લોગ છે, પ્રભાબેન છે, એવા ઘણા બધા મિત્રોએ એટલા બધા નામ છે ને કે ફોન કરેલા, તો એ બધાના નામ આપણે દઈએ કેમ નથી, તો ફોન કરીને પણ એટલા બધા બર્થડે વિશ કર્યું હતું, તો એ પણ બધા મિત્રોને દિલથી thank you યાર.
હા, ફોન કરી કરીને બધાએ વિશ કરી છે.
તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ને. આપણે શું છે કે પછી તમને મજા આવે એવો આપણે વિડીયો લાવે જ રાખવાના છે. અને ખાસ કરીને એટલું કહેવાનું છે, ખાસ કરીને કે આપણે શું છે કે ઉજવું કેમ નથી, કે કોઈ ફરવા કેમ નથી.
હા, ઘણા બધા એને ઓલું છે
હા, ઘણા બધાનો ક્વેશ્ચન એવું છે કે પ્રશ્ન એનો એવો છે કે ભાઈ તમે કેમ બર્થડે વિશ બર્થડે પાર્ટી ન કરી, તે ફરવા ન ગયા કે કાંઈ કેમ ન કર્યું. પણ આ કીધું એમ કે ભાઈ મીતુ ન હોય એટલે મજા ન આવે.
એટલે મને મજા ન આવે મિતો વગેરે, એટલે હું કહું મારે ત્યાં નથી જાવ, મિતો આવે ને પછી હું કહું.
હા, એટલે મીતુ આવે એટલે ફરવા જાવું, પાર્ટી રાખશું, એવું બધું કરશું, પણ અત્યારે નહીં.
હમ.
એનું કારણ છે કે અત્યારે એકલા એકલા ન મજા આવે, એટલે મીતુ આવશે તે દી ધબાટો બોલાવશું, આપણે ફરવા જાવું, પાર્ટી કરશું, એવું બધું કરશું.
હા, નાનો છોકરો જયારે આપણે પાર્ટી કરી બહુ વાજબી ન કહેવાય.
એટલે મજા એને ન આવે. એટલે શું છે કે ખાલી ખાલી પોસ્ટ કરી હતી, જો કે અમે કાંઈ ક્યાંક નથી લાવ્યા, કોઈ પાર્ટી નથી ઉજવી, કોઈ બનાવ્યું નથી, કોઈ ફરવા નથી ગયા, કોઈ કાંઈ નથી, કાંઈ નથી કર્યું, મતલબમાં પોસ્ટ ખાલી.
હમ. હા, એને મને બહુ કીધું પણ મેં ના જ પાડ્યું કે મિતો વગર મારે કાંઈ નહીં.
હા, મેં કીધું હતું ભાઈ ફરવા જવું ક્યાંક લાવવો, તો મને કે મીતુ ન હોય એટલે મજા ન આવે. એટલે એ વાતે હાચી છે. મેં કીધું ભાઈ મને એમ થાય તો ખરું, પણ હવે પણ મીતુ કાંઈ વાંધો નહીં, આપણે સાથે માઠે આવવાનો છે મીતુ, તે દી આપણે પછી પાર્ટીને ફરવા જવું ને એ વીડિયો બનાવશું ને તમને દેતા રહીશું, તો મજા જ આવશે. અને ઘણા બધા મિત્રોના મેસેજ આવેલા છે કે મીતુના વિડીયાથી, કે જો કે મીતુનો વિડીયો તો ગમે ત્યાં ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં અમારો શું કહેવાય કે ચેનલનો એ રાજા છે એકો, તો એનો વિડીયો તો હું ગમે ત્યાં નાખું એટલે એ 50,000 લાખે. અમારે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે લાખ લાખ વિડીયો એમનો હાલતો હોય, ગમે ત્યારે નાખું, કારણ કે એ સ્કૂલે જાય, સ્કૂલે ગયા પહેલાં હું છે ને 10-15 વિડીયો તો એમને બનાવી જ લઉં. શું લેવા કે એ ગયા પછી મને મૂકવાની મજા આવે ને તમને જોવાની મજા આવે. મિતુ સ્કૂલે જાય પછી, એટલે હું એના માટે એક્સ્ટ્રા વીડિયો રાખું બનાવેલા. અને એમાંથી એક મીંદડીવાળો વીડિયો આવેલો હતો કે એના હાથમાં મીંદડી હતી ને એ રીલ બનાવી હતી. એ રીલ માણસોને બહુ ઇમોશનલ કરી નાખ્યા અને પર્સનલથી મેસેજ ઘણા બધાના મિત્રોના આવ્યા કે ભાઈ ઓલો જે આપણે બિલાડીવાળો વીડિયો છે ને કે એ તો ભાઈ ગમે એને કે ઇમોશનલ કરી નાખે એવો મિતુનો છે. તો શું છે કે એની બિલ્લી છે એ બહુ વાલી છે, એટલે જ્યારે જ્યારે જાય ત્યારે બિલ્લીને તેડે અને એની સાથે વીડિયો બનાવે. તો એવી રીતનું કંઈક હતું. તો બાકી તો બીજું કંઈ નહોતું. તો એ અમુક અમુક વીડિયો એવા આવે તો એ શું છે કે એને ઇમોશનલ કરી નાખે જોવામાં તે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આ બધા તમારી સાથે આવી વાત શેર કરવાની હતી એટલા માટે. તો બાકી તો આગળ હવે આપણે જોઈ આવી જાય.
આવી
તમે ઉતારો ને તમે.
એમ જાય તો બેટા.
જો રાતના 9:30 થઈ ગયા ને વરસાદ શરૂ છે ને આ બેન જો જાગે છે, રાહડા લેવરાવે.
આય આય બે જા, આમાં બે જા.
આવી જાય.
એમ જાય.
એ જબુ તો વિમાન બની ગયું તારે એમાં બેહીને આપણે કોલકાતા વ્યા જઈએ.
આય આલે આલે.
હાલો આપણે ચેન્નઈ વ્યા જઈએ.
આ ભાઈ તો વિમાન બનાવ્યું છે.
આ ચેન્નઈ વ્યા જઈએ એમાં.
આગળ એને ને બે ને.
છે નહીં.
હા, એ જો આ તો ઓલા પણ મુંબઈ સુધી જ ગયું.
આય
અરે તમે ઓલું ગમતું માખણ ગાવાલો
આય આવી ગંડી આમાં બે જા.
ગાવ મિલો
એ હમણાં જો હવે સબુ બન તાળીઓ પડશે.
આય
ગાલો ગાવ.
આય હાલ તાળી પાડવા. આ બે જા.
જલ્દી કેમેરામાં ફોકસ કરજો.
હા ગાવ.
આય આમ જા, આમ જા.
કાગળ આવી આવી તને આપે છે.
મારું આમ તાળી પડા રાધે તો કરાય. એમ જોવા,
મિની જો અહીંયા વરસાદની અહીં બેસી ગઈ છે.
એમ જોવા.
વરસાદ છે અહીંયા, વરસાદની બેસી ગઈ.
આલે
એક મિની અહીંયા બેસી આવી ગઈ.
એટલે હાવરી હાવરી કરે છે બે.
ધોળી ધોળી એ જાગે ને આ બેન જો હજી જાગે છે.
એ કાગળ નકરું જ કામ કે બેઠી બેઠી.
રકેબી ભેગા કરે બેઠી બેઠી, રકેબી ભેગા કરે,
એટલે નાખો ને એવું.
રકેબી ભેગા કરે બેઠી બેઠી.
એ ગોગડું ગોગડું બોલે છે, બોલે છે.
બોલ તો.
એ
આય આમ કરતા, આમ બોલ. તારું ગમતું માખણ લેવા. આય આમ બાબા. તો અમૂલ તારું ગમતું માખણ. તાળી તાળી બહાર. તારું ગમતું માખણ લેવા. આમ તાળી પડા લે. તારું ગમતું માખણ લેવા હું તો તારું ગમતું માખણ લેવા. અલે અલે. તારું ગમતું માખણ લે નરસ કર. તારું ગમતું માખણ લેવા.
એ તમે શું ઉદાહરણ કેમેરામેન.
આય આય આમ જા.
અમૂલ ડેરી ગઈ, અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ.
આય આય આમ જા. તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી. અમૂલ ડેરી ગઈ.
કા કેમ કાઢે હવે?
તારું ભાગે આવતી દીધો તને આવતી દીધો.
આવી આવી.
આ માર પાસે.
ઓ જો હાજે પડી ગઈ છે અત્યારે 9, 9:30, 10, 9:30, 9:45 જેવું થવા આવી ગયું છે ને વરસાદ જો અત્યારે બહુ સારો સારો અત્યારે વરસાદ આવે છે. અંધારાનો દેખાતો નહીં પણ વરસાદ આવે છે. તો આશા કરું કે આજ બ્લોગ તમને ગમ્યો હશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા.
મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.